તો કેમ છો ગુજરાતી મિત્રો? આજે હતી બેંક નિફ્ટીની એક્સપાયરી અને આપણા જે લેવલને ઝોન દોરેલા હતા એના ઉપર એક્ઝેક્ટ રિસ્પેક્ટ કરીને માર્કેટે સારો એવો પ્રોફિટ આપ્યો છે. પહેલું આપણું આ ઝોન તમને કાલે 2-3 ઝોન દોરાવ્યા હતા, એને જ રિસ્પેક્ટ કરીને માર્કેટે સારો એવો પ્રોફિટ આપ્યો છે. માર્કેટ ગેપ અપ ખુલી સીધું આપણા લેવલનું રેઝિસ્ટન્સ લઈ અને ડાયરેક્ટ નીચેની સાઈડ આવ્યું. આ ડાઉનફોલમાં સારો એવો પ્રોફિટ થયો છે. પછી એક ચેનલ બનાવી અને ચેનલને અપસાઇડ બ્રેક કર્યું છે. હવે કઈ રીતના મોમેન્ટમ આવશે એની ચર્ચા કરીએ. આપણે બેંક નિફ્ટીની જ વાત કરી લઈએ તો અહીંયા પાછું આપણું ઝોન જ નડવાનું છે એને. હવે એ ઝોનની ઉપર નીકળે એટલે આપણે બુલિશ અને ઝોનની રેઝિસ્ટન્સ લે આજની જેમ તો આપણે પાછા બેરિશ અને આ ઝોનમાં સાઇડવેઝ અને ઝોનની બાયણે નીકળે તો ટ્રેન્ડી માર્કેટ એક્સપેક્ટ કરી શકીએ. હવે વાત કરી લઈએ નિફ્ટીના લેવલની, જેની કાલે એક્સપાયરી છે. નિફ્ટીમાં પણ અત્યારે એ આપણા ઝોનની આજુબાજુ ટ્રેડ કરી રહ્યું છે. આ ઝોન માર્ક કરી લ્યો, 21,975થી 21,927નું આ ઝોન. આ ઝોન બહુ ઇમ્પોર્ટન્ટ ઝોન છે. આની ઉપર નીકળે એટલે આપણે સી સાઈડનો ટ્રેડ બનાવી શકીએ. પહેલો ટાર્ગેટ 22,127નો, બીજો ટાર્ગેટ 22,251નો અને ત્રીજો ટાર્ગેટ છે 22,374નો. એવી જ રીતના નીચે મિત્રો એક આ લેવલ માર્ક કરી લ્યો. આપણે ચાર્ટમાં જોઈ લઈએ કયું લેવલ છે. એ લેવલ છે 21,868નું. આ લેવલની નીચે નીકળે માર્કેટ એટલે આપણે પીઈ સાઈડમાં નાનો એવો ટ્રેડ બનાવી શકીએ. પહેલો ટાર્ગેટ રહેશે 21,726નો અને પછી આવે છે આપણું મોટું ઝોન, જે બાઇંગ ઝોન છે. હવે માર્કેટ ડાયરેક્ટ કાલે ગેપ ડાઉન ખુલી અને આ ઝોન ઉપર આવે, પ્રાઇઝ એક્શન બનાવે, ડબલ્યુ કે એવું કંઈક પ્રાઇઝ એક્શન બનાવે, બુલિશ પ્રાઇઝ એક્શન, તો આપણે અહીંથી લોંગ ટ્રેડ લઈ શકીએ મોટા ટાર્ગેટ માટે, કારણ કે માર્કેટનો ટ્રેન્ડ હવે પોઝિટિવ થતો જાય છે. માર્કેટ 2, 3, 4 દિવસથી અહીંયા હોલ્ડ કરી રહ્યું છે. પડવાનું હોય તો માર્કેટ સીધું ડાઉન આવી જાય, એના બદલે અહીંયા હોલ્ડ કરી રહ્યું છે. એનો મતલબ એવો થાય છે કે માર્કેટ અપ જઈ શકે. હવે આ ઝોન છે 21,634થી 21,516નું 100 પોઈન્ટ જેવું ઝોન છે. આ બહુ મોટા ટાઈમ ફ્રેમ માટે કામ આવે, પણ નાના ટાઈમ ફ્રેમ માટે તમે આ લેવલ ધ્યાનમાં રાખી શકો. તો માર્ક કરી લ્યો મિત્રો નિફ્ટીના લેવલ અને ટ્રેડ કરો આ લેવલ ઉપર, પછી જોવો પ્રોફિટ કેમ નથી થતો. મળીએ કાલે, વાત કરશું સેન્સેક્સની, જેની પરમદી એક્સપાયરી છે એટલે.